40 મણ કઈ, પણ મને તો એવું લાગે પ્લસ થાય એમ. આ તો આપણે હાઈએસ્ટમાં હાઈએસ્ટ 40 મણ જોયેલી હોય.
હા, 100%. હા.
બરાબર, એટલે આપણે એ ઉપર એમ કઈ 40 મણ થાય એમ.
હા, બરોબર. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ છે 31/8/2025ના રોજ આપણે જેતપુર તાલુકાના મેવાસા ગામે આવ્યા છે અને પ્રગતિશીલ ખેડૂત અને આપણા વેનોક્સના ડીલર રાજ એગ્રો સેન્ટર એ પણ આપણી જોડે છે. આપણું જો વેનોક્સ કંપનીનું Venox 77 જે વેરાયટી આવે છે, રિસર્ચ વેરાયટી, એનું જે ફાઉન્ડેશન આપણે એને રાજ એગ્રો સેન્ટર મેવાસા બાલીભાઈને એને આપણે પ્લોટ આપેલો છે. તો Venox 77 2025ની અંદર Venox 77 વેરાયટીની તાકાત શું છે ને આપણા ડીલર જોડે જ આપણે ચર્ચા કરીએ. તો તમારું આખું નામ અને મોબાઈલ નંબર?
મારું નામ પ્રકાશ રાદડિયા, મારા મોબાઈલ નંબર 99132 35148.
હા, બરોબર. હવે જે Venox 77નું આપણે કેટલા બોક્સનું વાવેતર હતું?
આ મારે હતું 22 બોક્સનું, એટલે 15 કિલોના 22 બોક્સ.
હા, બરોબર. હા, બરોબર. તો વેરાયટી વિશે તમે આપણા ડીલરોને અને ખેડૂતોને શું કહેવા માંગો છો?
વેરાયટીમાં કાંઈ ઘટતું નથી. આમાં તમને કહું ને કે એક તો પેલા હાંડિયાનું પ્રમાણ પુષ્કળ છે. લાવો જો, આમાં હાંડિયો પુષ્કળ છે.
હા, બરોબર.
અને બીજા નંબરમાં આમાં હુયાની સંખ્યા ચાલુ જ રહી એમને સતત થઈટ સુધી, થડ સુધી, આમ પીછડા સુધી, એટલે હુયો ફૂટા જ રાખે.
હા, બરોબર.
હવે આને કદાચ ને આપણે પાટલી વાવી તો હાલે અને હેમર વાવીએ તો હાલે, પણ હેમરમાં ટૂંકમાં થોડોક પોપટો ઝીણો થાય, પણ આ પાટલીમાં વધારે સરળતા રહીએ.
હા. હા, બરોબર.
અને વેરાયટીમાં કંઈ ઘટતું નથી એમ, બધી રીતે પૂરી એમ.
ઉત્પાદનની અંદર કેવું રહેશે?
ઉત્પાદન અત્યારે જોતા તો એવું લાગે છે કે 40 મણ આજુબાજુ થઈ જાય.
બરોબર. તો આવનાર વર્ષની અંદર 77 નંબર વન મેન રહેશે કે નહીં રહે?
હા, એ ચોક્કસ વન મેન રહે.
અને ખેડૂતોને તમે શું ભલામણ કરી શકો 77 વિશે 2026ની અંદર વાવવા માટે?
77 નંબર વાવ્યા જેવી વેરાયટી એ વવાય એમ.
હા, બરોબર. તો મિત્રો, આપણે રિયલ પણ ઉપાડીને નજર સામે આપણે પ્લોટ બતાવીએ છીએ. 77નો પ્લોટ છે, રિયલ પણ ઉપાડી આપણે. તમે જુઓ, કાયદેસર જુઓ, ફૂલ કરાર જમીન છે. કરાર જમીનની અંદર તમે માલ જોવો,
ફૂલ કાળી માટી હો આમાં.
છોડ હસોડી પોપટો દેખાતો નથી, એટલી કરાર માટી છે. તો એ કરાર જમીનની અંદર 40 મણ પ્લસ ઉત્પાદન આવશે. કોઈ ખેડૂત મિત્રોને ફિલ્ડની વિઝિટ કરવી હોય તો રાજ એગ્રો સેન્ટર મેવાસા, એને જે વિડીયોના માધ્યમથી જે નંબર આપ્યો છે એ નંબર ઉપર વાત કરી તમે રિયલ તમે પ્લોટ જોઈ શકશો. નમસ્કાર.